ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને નુકશાની થાય તેવા હોદ્દેદારોના કાર્ય બદલ કોંગ્રેસ મોવડી મંડળમાં ફરિયાદ થઈ. ચૈતરના પ્રચારમાં બુમરાણ કોંગી આગેવાનો જ કુટેલી કારતૂસ સમાન નીકળ્યા. ભરૂચ લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો રસપ્રદ જંગ જામ્યો છે. રાજકીય પાર્ટીના ઉમેદવારો મતદારોને રીઝવવાના પ્રયાસોમાં લાગ્યા છે, તેવામાં રાજકીય પક્ષોમાં પણ આંતરિક રાજકારણ ભરપૂર જામ્યો હોય તેવા કિસ્સાઓ ધીરે ધીરે સામે આવતા જોવા મળી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક પર મુખ્યત્વે ત્રણ પાર્ટીઓમાં ખરાખરીનો જંગ જામવાનો છે. સાથે જ બેઠક પર અપક્ષ ઉમેદવારો મળી કુલ તેર જેટલા ઉમેદવારો ચૂંટણી જંગના મેદાનમાં ઉતર્યા છે. આ બધા વચ્ચે એક રસપ્રદ બાબતો સામે આવી છે. ખાસ કરી કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનનું આંતરિક રાજકારણ ખુલ્લું પડતું દેખાઈ રહ્યું છે, જેમાં ભરૂચ લોકસભા બેઠક પરના અપક્ષ ઉમેદવાર આબિદ બેગ મિર્ઝાના ચૂંટણી ફોર્મમાં સમર્થકોની સહીમાં ખુદ કોંગ્રેસના જ બે જેટલા હોદ્દેદારો ઇલિયાસ દાઉદ બક્ષ અને સરફરાજ શેખ નાઓએ સહી કરતી હોવાની ચોંકાવનારી બાબત સપાટી ઉપર આવી છે. સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યા બાદ મામલા અંગેની લેખિતમાં ફરિયાદ ભરૂચ શહેર કોંગ્રેસના પૂર્વ માજી ઉપપ્રમુખ અમીન પારખેતી દ્વારા શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશભાઈ પરમાર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને કરવામાં આવી હોવાનું કહેવાઈ રહ્યું છે. અમીનભાઈ પારખેતી દ્વારા કરવામાં આવેલ ફરિયાદમાં આક્ષેપો કરવામાં આવ્યા છે કે કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા અપક્ષ ઉમેદવારના ટેકેદાર તરીકેનું સમર્થન આગામી ચૂંટણીના મતદાનમાં મુસ્લિમ મતોને નુકસાની પહોંચાડી શકે છે, જેની સીધી અસર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને થઈ શકે છે, જેને લઈને બંને હોદ્દેદારો ઇલિયાસ બક્ષ અને સરફરાઝ શેખને તાત્કાલિક ધોરણે પક્ષમાંથી બરતરફ કરવાની માંગ કરી છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.